ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું નવી ટ્રીકથી ભરેલા કારેલા બનાવીશ. આશરે અઢીસો ગ્રામ કારેલા લીધા છે. તેને આગળના પાછળના રીટા કાઢી નાખીશું. ઉપરની છાલ થોડી થોડી કાઢી નાખીશું. આ કારેલા બિલકુલ કડવા નહીં લાગે. બધા કારેલા છોલી નાખ્યા છે. વચ્ચે કટ લગાવીને તેના બિયાનો ભાગ આપણે હવે નીકાળી લઈશું. સરસ કારેલા સાફ થઈ ગયા છે. હવે આપણે આગળ તેને બાફવા મૂકીશું. પાણી ગરમ થવા મૂકી છે. થોડુંક એવું મીઠું અંદર એડ કરીએ, થોડીક એવી હળદર એડ કરીએ અને કારેલા એડ કરી દઈએ. સાઠ ટકા સુધી તેને બફાવા દઈશું, પછી આપણે તેને નીકાળીશું. કારેલા બાફવા મૂકી નાખ્યા છે. તેના અંદરનો ભરવાનો મસાલો હવે આપણે તૈયાર કરીશું. ચવાણું લીધું છે. મિક્સર બાઉલમાં એડ કરતો બે લીલા મરચાં, સાથે જ અત્યારે આપણે તેની અંદર મસાલા કરીશું. હળદર, લાલ મરચું પાવડર એક ચમચી, ધાણા જીરું એક ચમચી, થોડોક એવો ગરમ મસાલો અને મેં કારેલા બાફવા માટે મીઠું એડ કર્યું હતું, તો અત્યારે આપણે તેના અંદર થોડુંક જ મીઠું એડ કરીશું. આ બધી વસ્તુને આપણે પીસી લઈશું. મસાલો સરસ પીસાઈ ગયો છે. કારેલા બફાઈ ગયા છે. તેને ઠંડા થવા માટે આપણે પાંચથી સાત મિનિટ પછી તેને આપણે ભરીશું. કારેલા સરસ ઠંડા થઈ ગયા છે. જે મસાલો આપણે રેડી કર્યો હતો તેના અંદર એક ચમચી જેવો હું ગોળ એડ કરું છું. હાથની મદદથી મિક્સ કરી લઈએ. તમે આના અંદર થોડુંક અલગથી પણ કાચી સિંગનો ભૂકો એડ કરી શકો છો. સરસ મસાલો અંદર ભરી દઈએ.
આ કારેલા ખૂબ જ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ, તમે ચોક્કસ ટ્રાય કરજો અને મારો આ વીડિયો તમને કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા રહેજો. કારેલા ભરતા આટલો મસાલો રહી ગયો છે, તે પણ આપણે પછી પાછળથી એડ કરીશું. તેલ મૂક્યું છે, રાઈ એડ કરું, જીરું એડ કરીએ અને જે ભરેલા આપણા રીંગણ આ કારેલા હતા તે એડ કરી દઈએ. ઉપર વધેલો મસાલો આપણે એડ કરી દઈએ. ધીરે ધીરે આપણે તેને હલાવીશું. એક ચમચી જેવું ઉપર આપણે પાણી એડ કરીશું. રેડી છે આપણા ભરેલા કારેલા. ખૂબ જ આ નવી ટ્રીકથી બનાવેલા છે મેં. તમે પણ ટેસ્ટ કરો ફ્રેન્ડ્સ, બનાવો અને કેવો લાગ્યું તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.